rajkot શહેરના રેલનગર વિસ્તારમાં રહેતી સગીરાને પડતરીમાં રહેતો વિધર્મી શખ્સ ભગાડી ગયા અંગે પ્રનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. બાદમાં સગીરાની માતા, સગીરા અને તેને ભગાડી જનાર વિધર્મી શખ્સ ત્રણેયના અલગ અલગ વિડીયો સામે આવ્યા હતા. આ દરમિયાન પ્રનગર પોલીસની ટીમે યુપીમાંથી સગીરાને શોધી કાઢી તેને ભગાડી જનાર સાહિલ નામના શખ્સને ઝડપી પાડ્યો. આ ઉપરાંત સાહિલનો કૌટુંબિક ભાઈ સમીર પણ થોરાણા વિસ્તારમાંથી સગીરાને ભગાડી ગયો હોય પોલીસે આ ચારેયને લઈને rajkot પહોંચી હતી. પોલીસની તપાસમાં આ બંને શખ્સોએ સગીરા પર દુષ્કર્મ આચર્યાનું ખુલતા જ બંને સામે પોક્સો સહિત દુષ્કર્મની કલમોનો ઉમેરો કરવામાં આવ્યો.
ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ પ્રનગર પોલીસ સ્ટેશનમાં એક અપહરણનો ગુનો દાખલ થયેલો હતો, જેમાં ફરિયાદીની પંદર વર્ષની દીકરી છે, એને આ આરોપી છે એ આરોપી અપહરણ કરી અને લઈ અને જતો રહેલો હતો. આ બાબતની હકીકત ધ્યાન પર આવેલી હતી, જેની તપાસ અમારા પ્રનગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ કરી રહ્યા હતા. આ દરમિયાન માહિતી મળતા અને ટેકનિકલ સોર્સિસની મદદથી આ જે આરોપી છે એને શોધવા માટેના અમારા પ્રયત્નો ચાલુ હતા. આ દરમિયાન માહિતી મળતા આરોપી યુપી હોવાની જાણ થતાં આ જે આરોપી છે એને અમારી પ્રનગર પોલીસ સ્ટેશનની ટીમ છે ઉત્તર પ્રદેશથી પકડી અને લાવેલી છે, એને અટક કરવામાં આવેલો છે અને એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલી. આ જે આરોપી છે એનું નામ સાયર ઉર્ફે સાહિલ અકબરભાઈ સંઘાર અને એ આરોપી છે એ જે ફરિયાદી છે એના ઘરે જ બેથી ત્રણ વર્ષથી એના ઘરે જ રહેતો હતો અને એની સાથે જ કામ કરતો હતો અને એ જ રીતે બે છેલ્લા બે એક વર્ષથી આ ભોગ બનનાર છે એના સંપર્કમાં આવેલો અને છેલ્લે ગઈ તારીખ બાવીસના રોજ એ ભોગ બનનારને અપહરણ કરી અને લઈ ગયેલો હતો.
હાલ દીકરીનું
આ જે ગુનો છે એમાં ભોગ બનનાર જે દીકરી છે એને હાલ નારી સંરક્ષણ ગૃહમાં રાખવામાં આવેલી છે, એની મેડિકલ તપાસણી કરવામાં આવેલી છે, આરોપીની મેડિકલ તપાસણી કરવામાં આવેલી છે અને એના ઉપરથી હાલ બળાત્કારની કલમો છે અને પોક્સોની કલમોનો ઉમેરો કરવામાં આવેલો છે અને આ ગુનાની તપાસ અમારા પ્રનગર પોલીસ સ્ટેશનના પીઆઈ વસાવા કરી રહ્યા છે.
મેડમ, આ આરોપી સાથે જે રીતના તેમને લઈ ગયું તે દરમિયાન આ જે ઘટના બની એ ઘટનામાં કોઈ વિશેષ ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરવામાં આવ્યો હોય, કારણ કે સોશિયલ મીડિયામાં તેઓ વિડીયો મૂકતા હતા.
આ જે આરોપી છે એ અને આરોપીના જ Instagram આઈડી પરથી ભોગ બનનારના પણ સોશિયલ મીડિયામાં વિડીયોઝ આવેલા હતા. ટેકનિકલ સોર્સિસની મદદ લેવામાં આવેલી હતી આરોપીને પકડી પાડવા માટે, એને ટ્રેસ કરવા માટે અને એને આ અંતે અમારી પ્રનગર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ઉત્તર પ્રદેશથી પકડવામાં આવ્યો. સાહિલને મદદ કરનાર અન્ય એક વ્યક્તિ છે જેની સંડોવણી ખુલી છે, એનું પણ ગુનામાં આરોપી તરીકે એને મદદગારીમાં લેવામાં આવેલો છે. અન્ય આ ગુનાની તપાસ ચાલુ છે. અન્ય જે પણ વ્યક્તિઓ હશે જેણે સાહિલને અપહરણ કરવામાં મદદ કરેલી હોય એ તમામની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.